ઉપલેટા કોટેજ હોસ્પિટલ ખાતે ચાલતો નેત્ર યજ્ઞ કેમ્પ બે દિવસ ઓપીડીમાં અને અઢાર થી વીસ ઓપરેશન કરવામાં આવે છે રાજકોટ જિલ્લાના ઉપલેટાના સિવિલ હોસ્પિટલમાં આખો વિભાગ ગરીબ દર્દીઓ માટે બન્યું આશીર્વાદ રૂપ ઉપલેટા સિવિલ હોસ્પિટલના અધિક્ષક અને આઈ સર્જન ડોક્ટર ખ્યાતિ કેશવવાલા દર્દીઓ માટે આશીર્વાદ રૂપ ડોક્ટર ખ્યાતિ કેશવવાલા દરરોજ અસંખ્ય આંખના દર્દીઓની કરી રહ્યા છે સારવાર ડિસેમ્બર મહિનાના શરૂઆતથી જ આંખમાં મોતિયાના ઓપરેશનના દર્દીઓ વધ્યા ઠંડી ઋતુમાં આંખના મોતિયાના ઓપરેશન કરવા માટે લોકોની લાઈન લાગી રહી છે ઉપલેટા સિવિલ હોસ્પિટલમાં મોતિયાના ઓપરેશન વિનામૂલ્યે થતા હોવાને લઈને દર્દીઓમાં આનંદ ખાનગી હોસ્પિટલમાં ન હોય એવા અદ્યતન સાધનથી થઈ રહ્યા છે ઓપરેશન આ હોસ્પિટલમાં મોતિયાનું વેલનું તેમજ જાવરના પણ ઓપરેશન કરવામાં આવે છે રિપોર્ટર સરફરાજ કોડી ઉપલેટા હેલો ડોક્ટર ખ્યાતિ કેશવાલા ઘરેજા આઈ સર્જન અને સુપ્રિટેન્ડેન્ટ ઇન્ચાર્જ કોટેજ હોસ્પિટલ ઉપલેટાથી બોલું છું અત્યારે અમારો નેત્ર કેમ્પ ચાલુ છે અહિયાં જેમાં અમે ઓપરેશન વધારે કરીએ છીએ કેમકે શિયાળો એવો છે એટલે અમને વધારે કરતા હોય છે એવરી યર દર વર્ષે કરીએ છીએ આજે અમે આ અઠવાડિયામાં મંગળવારે વીસ ઓપરેશન કરી રહ્યા ગઈકાલે અમે ઓગણીસ ને આજે અઢાર એવી રીતના અમે કહી છીએ ત્રણ દિવસ બાકી અમે આખા ડિસેમ્બરમાં ચાલુ રહેશે અમારે મોતિયાના ઓપરેશન વેલના ઓપરેશન જામરના અમે બધું કરીએ છીએ અહિયાં અને બાકીના બે દિવસ અમે ઓપીડીમાં તપાસ કરીએ છીએ પેશન્ટની જેને ઓપરેશન કરી આપીએ છીએ અને સત્યાવીસ તારીખના અમારો અમારા રેગ્યુલર કેમ્પ પણ અહીંયા ચાલુ થવાનો છે પ્લાસ્ટિક સર્જરી જનરલ સર્જરી આ આયુર્વેદ એમાં યુકે લંડન એટલે અમેરિકા બધેથી થી ત્યાંથી ડોક્ટર્સ આવશે અને બધા જોશે આપણા પેશન્ટ અત્યારે જેટલા ઓપરેશન કર્યા છે એ બધા સંતોષ લઈને જાય છે જેમ કે એ લોકોને બધાને સરસ નજર આવી રહી છે અમારી ટીમ છે અને હું ખૂબ આભાર માનું છું તમારો બધાનો કે આટલો સપોર્ટ અમને કરો છો